આણંદમાં દબાણ ખસેડવા બાબતે થયેલા હોબાળાની ફરિયાદમાં કાઉન્સિલરોના નામો ઉમેરવામાં આવતા સામાજિક કાર્યકરોએ કલેક્ટર કચેરી ખાતે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આણંદ શહેરમાં નગરપાલિકા દ્વારા દબાણો ખસેડવાની કામગીરી હાથ ધરાઈ છે, જે અંતર્ગત ગત 28મી નવેમ્બરના રોજ આણંદ શહેરમાં ટાઉન હોલ પાસે ગેરકાયદેસર લારી ગલ્લાના દબાણો ખસેડવા ગયેલી પાલિકાની ટીમ સાથે દબાણકારોની બોલાચાલી થઈ હતી. આ દરમિયાન એક શખ્સે પાલિકાના કર્મચારીને માર મારવામાં આવતા આ બનાવમાં આણંદ ટાઉન police મથકમાં બે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. પરંતુ ત્યારબાદ પાછળથી આ ગુનામાં અપક્ષ કાઉન્સિલર મહેશ વસાવા, કોંગ્રેસના કાઉન્સિલર ઇલિયાસ આઝાદ અને સામાજિક કાર્યકર તૌસીફ હાફેજીના નામો ઉમેરવામાં આવતા આજે સામાજિક કાર્યકર કિરણ સોલંકી સહિત યુવાનોએ આણંદના નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપીને આ ફરિયાદનો વિરોધ નોંધાવ્યો હતો અને નગરસેવકોના નામ ખોટી રીતે ઉમેરવામાં આવ્યા હોવાના આક્ષેપો કર્યા હતા.
આજે જે મહેશભાઈ ઠાકોરભાઈ વસાવા, ઇલિયાસભાઈ આઝાદ અને તોસીફ હાફીઝી, આ જે આણંદ નગરપાલિકાના નગરસેવકો અને સામાજિક કાર્યકરો છે, તેઓની ઉપર જે આણંદ ટાઉન police સ્ટેશનમાં થયેલ ખોટી ફરિયાદ, જે ફરિયાદની અંદર દીપેન શાહ નામના જે વ્યક્તિ છે, જે વકીલ છે, વકીલાતનું કામ કરે છે એ, અને ભાવેશ કુમાર ભીખુભાઈ પટેલ ઉર્ફે દડી અને આણંદ ટાઉન police સ્ટેશનના પીઆઈ દ્વારા બીએનએસ કાયદાની કલમ 28નો ભંગ કરીને જે વ્યક્તિ રાજ્ય સેવક નથી તે રાજ્ય સેવક બતાવીને એફઆઈઆર કરેલ છે અને આ લોકોના નામ અંદર ઉમેરાવડાયેલ છે. માંગણી એટલી જ છે કે આ બાબતે જો યોગ્ય ન્યાય નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે રાજ્યવ્યાપી આંદોલન કરવાના છે અને આ જે વ્યક્તિઓ છે એ લોકોની પર કાયદેસરની પોલીસ ફરિયાદ દાખલ થાય.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.